હરિયાણાના અંબાલાથી આજે વહેલી સવારે એક દર્દનાક અકસ્માતના સમાચાર આવ્યા છે. વાત જાણે એમ છે કે આજે એટલે કે શનિવારે વહેલી સવારે અંબાલામાં ભક્તોથી ભરેલો ટ્રેમ ટ્રાવેલર અકસ્માતનો ભોગ બન્યો છે. પ્રાથમિક વિગતો મુજબ આ અકસ્માતમાં 6 શ્રદ્ધાળુઓના મોત થયા છે. આ સાથે લગભગ 15 શ્રદ્ધાળુઓ ઘાયલ થયા હોવાનો અહેવાલ છે. ઘટનાને લઈ હાલ અંબાલા પોલીસ અકસ્માતની તપાસ કરી રહી છે. ઉત્તર પ્રદેશના ભક્તોથી ભરેલી આ યાત્રી પાર્ક કરેલી ટ્રક સાથે અથડાઈ હતી. આ ઘટના અંબાલાના એનડીઆઈ પ્લાઝા મોહરા પાસે જીટી રોડ પર બની હતી. જણાવવામાં આવી રહ્યું છે કે યુપીના બુલંદશહરના ભક્તો માતા વૈષ્ણોદેવી મંદિર જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમની ટ્રાવેલર કાર ઊભી રહેલી ટ્રોલી સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં 6 લોકો મોતને ભેટ્યા છે, જેમાં કેટલાક બાળકો પણ સામેલ છે. વિગતો મુજબ આજે વહેલી સવારે સર્જાયેલા આ દર્દનાક અકસ્માતમાં લગભગ 15 લોકો ઘાયલ થયા છે. આ તરફ સ્થાનિકો દ્વારા ઘાયલ મુસાફરોને નજીકની આદેશ હોસ્પિટલમાં અને અન્ય લોકોને અંબાલા છાવણીની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.